હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે વેજ મંચુરિયન બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આ માટે આપણે એક બાઉલમાં મેં એક નાનો કપ કોબીજ ઝીણી સમારેલી, લગભગ 100 ગ્રામ જેટલી, એટલા જ ગાજરને મેં પણ આવી રીતે ઝીણા ઝીણા સમારી લીધા છે, નહીં તો ચોપરમાં કટ કરી લેવાના. એટલા જ કેપ્સિકમ છે. હવે એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર, અડધો કપ ઘઉંનો લોટ લીધો છે મેં, એની જગ્યાએ તમે મેદો પણ લઈ શકો છો. 1 કપ જેટલી ડુંગળી, હવે એક મોટી ચમચી ઝીણું સમારેલું આદું, એક મોટી ચમચી ઝીણું સમારેલું લસણ, 1 table spoon Schezwan sauce, 1/4 teaspoon જેટલા મરી પાવડર, 1 ચમચી મરચાંની પેસ્ટ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે, તો એના નાના નાના આ રીતે બોલ વાળી લેવાના. એક વખત આપણે હાથ ચોખ્ખો કરી દેવાનો અને પછી એને વાળવાના, તો હાથમાં એ ચોંટે નહીં. હાથમાં થોડું તેલ લગાવી લેવાનું એટલે સરસ વળી જશે. આવી રીતે થોડાક દબાવીને વારવાના, એટલે તળતી વખતે ખુલે નહીં.
આ રીતે આપણે બધા બોલ વાળી લઈશું. મંચુરિયન આપણા રેડી છે અને તળવા માટે તેલ પણ આપણું થઈ ગયું છે, તો આને આપણે હવે તળી લઈશું. આપણું થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એને આપણે તળી લેવાના છે. 5 મિનિટ પછી એને આપણે ઝારાથી થોડા ઉપર નીચે કરી દેવાના. આવા ગોલ્ડન બ્રાઉન થાય એટલે એને આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બીજા પણ તળી લઈએ. મંચુરિયન આપણા તળાઈને રેડી છે, તો હવે આપણે સોસની તૈયારી કરી લઈએ. સોસ બનાવી લઈએ. તેના માટે આ એક નોનસ્ટિક પેનની અંદર આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર 1 ટીસ્પૂન જેટલું આદું એડ કરીશું, 1 ટીસ્પૂન લસણ અને 1 ટીસ્પૂન ઝીણા સમારેલા મરચાં. આને થોડુંક આપણે સાંતળી લેવાનું છે, 1 કે 2 મિનિટ જ. હવે એની અંદર બીજા આપણે વેજીટેબલ એડ કરી દઈએ. 1 ટેબલ સ્પૂન જેટલી કોબીજ, ગાજર, કેપ્સિકમ અને ડુંગળી. હવે આ બધું આપણે 1 કે 2 મિનિટ જ આને પણ સાંતળવાનું. હવે આની અંદર આપણે કોર્નફ્લોરવાળું મિશ્રણ એડ કરી દેવાનું છે ને એને હલાવીને એડ કરવાનું. બીજું આપણે આ સોસીસવાળું હતું તે મિશ્રણ એડ કરી દેવાનું. અને બીજું 1 કપ જેટલું પાણી એડ કરીશું.
હવે આ બધું મિશ્રણ મિક્સ કરી લેવાનું અને એને થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરીને ઉકળવા દેવાનું. આપણે પાણીના ભાગનું થોડુંક મીઠું એડ કરીશું. 1/4 ટીસ્પૂનથી પણ ઓછું એડ કરવાનું, કારણ કે બધા સોસીસની અંદર પણ મીઠું હોય છે. થોડુંક લાલ મરચું એડ કરીશું કલર માટે. હવે એની અંદર આપણે આ મંચુરિયન એડ કરી દઈશું. એને મિક્સ આવી રીતે કરી લેવાના છે. ઉપરથી થોડી લીલી ડુંગળી એડ કરીશું, એ પણ લગભગ 1 ટેબલ સ્પૂન જેટલી. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. તૈયાર છે આપણા ગરમા ગરમ ડ્રાય મંચુરિયન. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.